છોટાઉદેપુરનાં પાણેજ ગામે થયેલા નરબલીનો મામલો, નરબલી મામલે ખુલાસો થયો છે. તાંત્રિક વિધિને લઈને હત્યા નથી કરાઈ, એસપીએ પ્રેસનોટ બહાર પાડી માહિતી આપી છે. ધારાસભ્ય અને ગ્રામ્યજનો કહે છે કે બલી ચડાવાઈ છે. ત્યારે આ તરફ કંઈક અલગ જ ખુલાસો થયો છે. તાંત્રિક વિધિને લઈને હત્યા નથી થઈ તેવું એસપીનું કહેવું છે. પ્રેસનોટ બહાર પાડી આ માહિતી આપી છે. બીજી તરફ સ્થાનિકો કહે છે કે બલી ચડાવાઈ છે. ગઈકાલનો આ મામલો કે જ્યાં બલી ચડાવાઈ છે એક દીકરીની, અને તે ખૂબ ચર્ચામાં મામલો રહ્યો હતો, પરંતુ હવે ખુલાસો કંઈક અલગ જ થયો છે. એસપીએ પ્રેસ not બહાર પાડી અને કીધું છે કે તાંત્રિક વિધિને લઈને હત્યા નથી કરાઈ, અને બીજી તરફ સ્થાનિકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે બલી ચડાવાઈ છે અને હવે તપાસ વધુ હાથ ધરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા હકીમ જોડાઈ ચૂક્યા છે. હકીમ, આખરે શું છે? એસપીનું કંઈક અલગ કેવું છે, સ્થાનિકોએ કીધું છે કે બલી ચડાવાઈ છે.
જી બિલકુલ, મેં આપને જણાવી દઉં કે ગઈકાલે જે વહેલી સવારે આઠ વાગે એક ચાર વર્ષની બાળકીને કુવાડીના ઘા ઝીકીને જે હત્યા કરવામાં આવી હતી તેની અંદર પહેલા જે છોટાઉદેપુરના એએસપી છે બોડેલી ડિવિઝનના ગૌરવ અગ્રવાલ, તેઓ દ્વારા નરબલી હોવાનું જણાવ્યું હતું અને ત્યારબાદ જે છોટાઉદેપુરના એસપી છે ઇમ્તિયાઝ શેખ દ્વારા પ્રેસ not નાખવામાં આવી છે અને તેની અંદર તેઓ ખુલાસો કર્યો છે કે આ જે નરબલી નથી પરંતુ હત્યા કર્યા હોવાનો આ પ્રાથમિક તપાસમાં નીકળ્યું છે. પરંતુ જે ગ્રામજનો છે તે ગ્રામજનોના કહેવા પ્રમાણે આ બલી ચડાઈ હોય તેવું ગ્રામજનો હાલમાં જણાવી રહ્યા છે. અને જે છોટાઉદેપુરના જે સંખેડાના જે ધારાસભ્ય છે અભયસિંહભાઈ તડવી તેમજ જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે મલકાબેન, તેઓ પણ હાલ જે પરિવારના જે સાંત્વના પાઠવા માટે પહોંચ્યા છે. પરંતુ જે આ જે ઘટના છે તે ઘટના ગ્રામજનો દ્વારા બલી ચડાવવાની ચડાઈ હોય તેવું હાલ પણ જણાવી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર માહિતી બદલ. તો હાલ હવે ઘટનામાં કંઈક નવો વળાંક આવ્યો છે. એસપીએ પ્રેસ not બહાર પાડી અને જણાવ્યું છે કે બલી નથી ચડાવાઈ.